સુરતમાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કરતા એક બાળ ગુનેગાર સહિત બેની અઠવા પોલીસે ધરપકડ કરી હતી.
સુરત અઠવાલાઇન્સ પોલીસ મથક વિસ્તારમાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા યુવકે એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. એક બાળ ગુનેગાર ફ્રી ફાયર ગેમમાં ચૌદ હજાર હારી જતા ચોરીનો પ્રયાસ કર્યો હતો. બાળકે માતાના મોબાઈલમાંથી ઓનલાઈન રૂપિયા ગેમિંગ ઝોનમાં ટ્રાન્સફર કર્યા હતા. માતાને ખબર નહીં પડે તે માટે એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જ્યારે આ ચોરી મામલે અઠવા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં એક બાળ ગુનેગાર સહિત બે ઈસમો આ ચોરીના પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે એટીએમ તોડી ચોરીના પ્રયાસમાં બાળ ગુનેગાર સહિત બે ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ આદરી હતી.
એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે નાઇટમાં અ, ગોપીપુરા હનુમાનપુરા ચાર રસ્તા પાસે આવેલ આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ તોડવાનો પ્રયત્ન થયેલો અને એના અનુસંધાને આઈસીઆઈસીઆઈ બેંકના ઓફિસરો દ્વારા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલો અને એ ગુનાની તપાસમાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ વિવિધ અ, વિસ્તારના સીસીટીવી ચેક કરતા હતા. દરમિયાન સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈની બાતમીના આધારે અ, બે અ, ઈસમોને પકડવામાં આવેલા, જેમાં એક ઈસમ છે એ ઓગણીસ વર્ષનો છે અને એક છે એ જુવેનાઇલ છે. અ, જે ઓગણીસ વર્ષનો જે ઈસમ છે એની પૂછપરછમાં એવું જાણવા મળેલ કે તે ફ્રી ફાયર નામની મોબાઈલ ગેમમાં ચૌદ હજાર રૂપિયા હારી ગયેલ અને એ જે ચૌદ હજાર રૂપિયા છે એ એની મધરના એકાઉન્ટમાંથી એણે ગૂગલ પેથી ટ્રાન્સફર કરેલા હતા અને એ એની મધરને એ ચૌદ હજાર રૂપિયા એના એકાઉન્ટમાંથી ગયા છે એવી ખબર ના પડે એટલા માટે ચોરી કરવાનો પ્લાન બનાવેલો અને એ ચોરી કરવા માટે એમણે એટીએમ બ્રેક કરવા માટે યુટ્યુબ ઉપર શીખેલા કે કઈ રીતે એટીએમ બ્રેક કરવું અને પોતે પકડાઈ ના જાય એની તકેદારીના ભાગરૂપે તેઓએ એમની બાજુમાંથી જ એક મોટરસાયકલની ચોરી કરેલી અને એટીએમ બ્રેક કરવા માટે ગયેલા, પરંતુ એમનાથી એટીએમ બ્રેક થયેલ નહીં અને ત્યાંથી એ નાસી ગયેલા. બાઇક ચોરી અંગેનો પણ એક બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ચાલુ છે અને ઓગણીસ વર્ષનો જે વ્યક્તિ છે એને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.